અને આગળ વાત કરીએ, સરકાર દ્વારા ટ્યુશન ક્લાસીસના સંચાલકો માટે નવી ગાઇડલાઇન બહાર પાડવામાં આવી છે, જેને લઈને ટ્યુશન ક્લાસીસના સંચાલકો ભારે વિરોધ કરી રહ્યા છે. શિક્ષકોના જણાવ્યા પ્રમાણે સરકારી ગાઇડલાઇનમાં કેટલીક એવી જોગવાઈઓ કરવામાં આવી છે, જેનાથી પચાસ હજાર જેટલા ટ્યુશન સંચાલકો બેકાર થઈ જશે.
કેન્દ્ર સરકારે એક ગાઈડલાઈન બહાર પાડી છે અને તેમાં કહેવામાં આવ્યું છે કે ટ્યુશન ક્લાસીસમાં હવે સોળ વર્ષથી નીચેના વિદ્યાર્થીઓને કોચિંગ નહીં આપી શકાય. ત્યારે વડોદરા શહેરના જે શિક્ષકો છે, જે ટ્યુશન ક્લાસીસ ચલાવે છે, તેમની સાથે વાત કરીએ કે આ ગાઈડલાઈન અંગે તેમનું શું કહેવું છે. સર, જે રીતે આ ગાઈડલાઈન છે કેન્દ્ર સરકારે બહાર પાડી છે કે સોળ વર્ષથી નીચેનાને ટ્યુશન ક્લાસીસ ન કરાવી શકાય, તો એ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે છે કે પછી સામાન્ય લોકો માટે છે?
જો આપણે જોવા જઈએ તો હજી સુધી સરકારે કોઈ વાતનો ખુલાસો કર્યો નથી કે ભાઈ શું છે. મોટાભાગે જે આ આવેદન આપવામાં આવેલું છે, આપણે જોતા એવું લાગે છે કે ભાઈ આ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે છે, પરંતુ એમનો ખુલાસો એવો છે કે સોળ વર્ષથી નીચેના તમામ બાળકો માટેનો ટ્યુશન ક્લાસીસ બંધ કરવામાં આવશે. આજે વાત એ છે કે જો બાળકો માટેના ટ્યુશન ક્લાસીસ બંધ કરવામાં આવે તો એમનો પાયો જે કાચો રહી જશે એના માટેના જવાબદાર કોણ?
કઈ રીતે જુઓ છો? કારણ કે આજકાલ તો માતા પિતા બંને નોકરી કરતા હોય છે, તો પછી બાળકોને ભણાવવાનો પણ એક વિષય થાય છે.
નહીં, આ બહુ મોટો વિષય છે, કારણ કે સ્કૂલમાં જેમ સરે કીધું કે ગાઈડન્સ મળતું હોય છે, પણ એ પૂરતું ગાઈડન્સ નથી હોતું. હવે જ્યારે અપૂરતું ગાઈડન્સ હોય અને બાળકને જ્યારે પ્રિપેરેશન ના થયું, એનું બેઝ બરાબર ના હોય, તો આગળની પણ એક્ઝામ્સની અંદર એ વસ્તુની રિફ્લેક્શન આવશે.
જે કોચિંગ શીખવાડનાર ટીચરો છે તેમની રોજીરોટી પર બી સવાલ આવવાનો છે.
Gujarat રાજ્યની અંદર પચાસ હજાર કરતાં પણ વધારે આવા નાના નાના ટ્યુશન ક્લાસીસ ચાલતા હોય છે. તમામ પોતાની રોજગારી આ ટ્યુશન ક્લાસીસ ચલાવીને પોતાનું ગુજરાન ચલાવતા હોય છે. ત્યારે સરકારે પણ વિચારવું જોઈએ કે આ પચાસ હજાર શિક્ષકોના જે પરિવાર છે એના રોજગારીનું શું થાય? જો બાળકનો બેઝિક પાયો જ કાચો રહી જશે તો પછી તમે સોળ વર્ષ પછી જ્યારે નવમા દસમાની અંદર આવીને જો ટ્યુશન ક્લાસ કરશે તો પણ એ સફળતા પામી નહીં શકે.
શિક્ષિકા છો, ઘણા બધા મહિલાઓ એવા હશે કે જેમણે શિક્ષિકા બનવા માટેની પરીક્ષાઓ આપી હશે તો ટ્યુશન ક્લાસ ચલાવતા હશે, તેમના પર બી તો અસર થવાની છે.
जो बच्चों के लिए ज़रूरी है, माँ बाप को इतना नहीं, माँ बाप अपने उम्र में उतना नहीं पढ़ पाए, लेकिन वो चाहते हैं कि उनके बच्चों को वो शिक्षा मिले जो उन्हें नहीं मिली। अब वो खुद नहीं पढ़ सकते हैं तो वो अपने बच्चों को कैसे वो चीज़ें पढ़ाएंगे? तो इसके लिए बहुत ज़रूरी है कि जो छोटे बच्चे हैं उनको उनका बेस मिले।
કેન્દ્ર સરકારની ગાઈડલાઇન્સ જે રીતે છે કે સોળ વર્ષથી નાની વયના જે વિદ્યાર્થીઓ છે તેમને કોચિંગ કે ટ્યુશન ક્લાસ ન આપવું, જો કે હજુ સુધી ખુલાસા થયા નથી કઈ રીતનું આ ગાઈડલાઇન્સ છે, પરંતુ શિક્ષકો કહી રહ્યા છે કે પચાસ હજાર જેટલા શિક્ષકોની રોજગારી ઉપર આ તરાપ છે અને બાળકોનો જે નાનપણથી પાયો બનશે તે નહીં બની શકે. કેમેરા પર્સન નિકેશ વડન સાથે કુણાલ શર્મા, SandeshNews, Vadodara.